Hello friend, good morning, જય વછરાજ. Welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જશો? નહીં પણ મજામાં જ છે. સીતારામ બધાયની. અને અત્યારે વાગ્યા સવા નવ જો. અને બસ જો આપણે હે ને કામ છે ને મારે આજ બધું પડ્યું કરવાનું. નાઈને ફ્રેશ બ્રેશ થઈ ગઈ અને તાતા છે ને સાત્વિક પણ ઉઠે ગયો, એટલે પછી એવું કામ કરવાનું પડ્યું બધું, કચરા પોતા અને ફળિયા ને એવું બધું કર્યું. ખાલી કચરા પોતા, ઠામ, કપડાં ધોવાનું બાકી છે. જો જો સાત્વિક ગાડી ગાડી રમે. હા, ઈ કે અટાણા મય ચોખસમાં ઠીક કે ખાનું કાઢી દેતી, ખાનું કાઢી દીધું. રમકડા જેવો કાઢી દીધા. જો આથી ખાનું કાઢ્યું મારી પાસે. એટલે આવું હે સાત્વિકભાઈ હતું. તો આવું હે ફ્રેન્ડ, જો સવાર સવારમાં તા મસ્ત મજાનો તડકો નીકળે ગયો અને ટાઈટ પણ એવી લાગતી હતી સવાર સવારમાં. નાહી લીધું તો મસ્ત મજાનું. અને એવું કામ કરવાનું છે, કપડાં ને ધોવાનું બાકી છે. અને સાત્વિકને રમાડા. સાત્વિક હાય કેતા કેતા સાત્વિકને જડે કાર નો આથા નાખે. થોડીક વાર હિંડોરે ઈસકાવ્યો, બારોબાર ના રમાડ્યો. થોડીક વાર કે બારોબાર લઈ જા, બારોબાર રમાડ્યો. અને એવા એવા ઘરમાં હું કાનીથી રમે તો હું કચરો ને વારે નાખા, બધું કામ કરે નાખા. એટલે આવું બધું હે ફ્રેન્ડ સવાર સવારમાં. અને આજ છે ને મોડું થઈ ગયું. હું હે ને વહેલી ઉઠી હતી, સો વાગે ઉઠી હતી, તોય પણ હે ને સા પાણી કર્યા તો સાડા સો જેવું થઈ ગયું પછી. એટલે આવું બધું હે ફ્રેન્ડ, જુઓ. તો પ્લીઝ નવો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જો તડકો આવે મોં ઉપર જ. નવા હોય સબસ્ક્રાઈબ કરી દીજો, સપોર્ટ કરજો ફ્રેન્ડ. અને હાલો એવું કામ કરેલા, પછી આગળ આગળ પછી વિડીયો કન્ટિન્યુ કર્યું. જો ફ્રેન્ડ, સાત્વિક છે ને મને કે હાલ મેળી ઉપર જ લે જા, રોવર રોવર કંઈ કામ કરવા નથી દેતો. એ કે હાલ મેળી ઉપર. અટાણામાં એને મેળી ઉપર ચડવું જોઈએ. બોલો, હાલ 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 હાઈ ને હાલ નહીં. હા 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 હા, કુસા હાઈ તડકો થઈ જાય હમણાં સાત્વિક. હાલો હાલો, હાલ હાલ હાલ, સડ સડ.
જો ફ્રેન્ડ, આપણો આ ડેલો છે, મંદિર છે, જોવો એમાં ઝાડવા છે મલક બધા. જો ઓલી સાઈડ બગીચો છે. હાલ સાત્વિક, હાલ સર સર. જો ફ્રેન્ડ, આપણે આ ખેતર છે, જો પાસે જો આ બધી સાઈડ હે ત્યાં હરોહર ખેતરું જ છે. જો એમાં માંડવ્યું નથી હતી હે ને, ઉપાડાઈ લીધું ને કંઈક વાવાઈ દીધું પાછું. તો સાત્વિક ટીંગા તો નહીં હો. જો ઝાડવા ઝાડવા દેખાય. સાત્વિક ટીંગામાં હાલ હાલ, ઓલી સાઈડ જઈ હાલ. ઈ નો ટીંગા ભાઈ, ટીંગા નો જોવે. જ્યાં ઝાડવા ઝાડવા ઝાડવા. જ્યાં આપણે ભતવારીમાં ડુંગર જો આથી પણ દેખાય, જો દેખાય, જો ઝૂમ કરે, જો દેખાય ને. આ આપણે હે ને મેળી છે અગાહી, તમે જે કયો ઈ. બધાની ભાષા અલગ અલગ હોય, બધાની ભાષા અલગ હોય. અમે તો મેળી કીએ, અગાહી કીએ. એટલે આવું હે. જો ફ્રેન્ડ, અટન હવાર હવારમાં હે ને મેળી ઉપર ચડાવી દીધી મને કે હાલ ને હાલ મેળી ઉપર કામ કરવાનું પડ્યું છે બધું મારે. સાત્વિક જો જો ફ્રેન્ડ, આપણે અપરાજિતાની વેલ છે, દ્રાક્ષની વેલ છે. તો આપણે જો એમાં કેટલા ફૂલ આવ્યા મલક બધા. જો આ ફૂલનો ઘણો ઉપયોગ થાય, ઘણી દવા પણ થાય. અને દ્રાક્ષ છે જો આ વેલા બહુ મલક આવે ફૂલ. ઓ ફ્રેન્ડ, હવાર હવારમાં અમાર સાત્વિકભાઈ જો આ ડ્રેગન ખાવું આપે પણ જારે તા ખરી. એક ડ્રેગન જો પાક્યું તે ઉતાર લીધું અને આ એટલા ખાધા હતા અમે. જોતા જોતા અહીં ખવાતા હોય કઈ. જો ઓલા આમાં હે ને ડ્રેગન નજી એટલે પણ ડ્રેગન જીવા જ હોય, પણ આમાં હે ને કાંટા બહુ હોય. જોતા કાંટા હેક્યા આમાં, જોતા બાયરા કાંટા તાર સેટ ગા. સાત્વિક એક મૂકે ને એક લેવા અડધું સફરજન કરીને નાખી દીધું. આ એટલા ખાધા, એવા ડ્રેગન નો વારો આવ્યો. જો આપા આપા ઈ આવે, જો બા મોરે દી હમણાં આવે હો, આવે એમ કર તાર મોતા જો લાલ લાલ થઈ ગયું, ગુલાબી ગુલાબી જો એટલા વાળું જોતા જો જા તો આવે જો ડીશ લે. જો હમણાં મોરે દ્યો. જા ફ્રેન્ડ, જો આ એટલા હે ને, આ હે ને આમાં હે ને કાંટા એટલા હોય ને કે એની વાત પૂછો મજા. આમાં સુધી કાંટા હોય એટલે આપણી હે ને ડ્રેગન ફ્રૂટ નજી ગુલાબી ગુલાબી આમાં એવું નીકળે. આ જો એ જવા દીધું. પછી આ લેવા જાય પછી એમાં કાંટાય આવે જાય.
જોતા સોટલા કાઢે નહીં ખાઈને. એ ડ્રેગન સાત્વિક દેખા ગોતી કે ડ્રેગન ખાવ. જો <laughs> સાત્વિક જો.
એમને આખો આખો હાથેથી વ્યુ જાય.
હા, એ સાલ ઉતરે જાય. આ આટલાના જે હોય એ પણ સાકુડી નથી આવતી કે કામમાં ઊંધી છે એ ખબર નથી પડતા. હા, જોઈ હજે એ સાલ છે જ એમાં અંદર જ.
પછી ઉખડી જાય.
હા, ડ્રેગન સાત્વિકને જી દેખાઈ જાય એ કે કે લાવો, એ મારે ખાવું. કઈ સાત્વિક?
આવું આવું ફૂલ હોય કા?
હા, એ ફૂલનું છે એ જો કુંભું જ છે રૂપાળું જો. હવે એ નહીં ઉખડે, રહેવા દે દે. સાત્વિકને છે ને ઉતામળ આવે ગઈ હતી માં. જો દે હાથલા મૂકે ને ડ્રેગન દેખે ગોતી. જો ડ્રેગન ફ્રૂટ.
હા, ઝીણું ઝીણું શરૂ કરતી.
હા, નકર સાત્વિક તો હે ને ઉભો ઉભો આપે જરે શીર કરી દો. આપે આપે સાત્વિક ઓગારે પાછું ઝીણક્યું હોય ને તો વાંધો ન આવે. લે લે,
ઝેર ઝેર ખાય છે.
ઓગાર તો નહીં હો, ધીરે ધીરે ખા, ધીમે ધીમે. ઓગારાય નહીં, સાવે ને ખવાય સાત્વિક. એનું મોટું થાય છે.
લે લે.
મેં તારા ખાધા એટલા ડ્રેગન ફ્રૂટ ના એટલા ને બધા હરખા જ. જો આ સાત્વિક જો અમારે ઓગાળે જ જાય ફટાફટ ઈ કે. હાલો ખાઈ લ્યો ડ્રેગન ફ્રૂટ. જો દે પણ ધીમે ધીમે ખા, ઉગારમાં સાત્વિક ઓગારાય નહીં. એ તો ઉગારે જ જાય સીધો, આવતો જ નથી મુરલા. જો આખે આખી શીર સીધી મોંમાં. હાલો તો આપણે ખાઈ લઈએ ડ્રેગન ફ્રૂટ. હેલો ફ્રેન્ડ, તો જો હું આવી ગઈ રસોઈ બનાવવા અને સાત્વિકને જો હમણાં હુવરાવ્યો. અને જો હું હને ટમેટા અને મેથીનું શાક બનાવવા, તો આપણું તેલ થાય ગરમ, પછી રોટલા બનાવે નાખા. જો ટમેટા સુધારે લીધા, સાલ ઉતારે મસ્ત. અને આ છે મેથી આપણી. તો જો આપણું તેલ પણ થઈ ગયું, તો વઘારે નાખીએ. જો ફ્રેન્ડ, તો આપણે છે ને મસ્ત મજાનું મેથી ટમેટાનું શાક વઘાર નાખ્યું.
અને તડકો જો આથી આવે ને બારી કાચમાંથી, એટલે સીધો જો આંખ પ્રકાશ પડે. તો શાક વઘાર્યું, રોટલા બનાવી નાખા, પછી છાશ બનાવવાની છે. તો આવું હે ફ્રેન્ડ, જુઓ હસન સાત્વિકે કંઈ કામ તો ન કરવા દીધું. સાત્વિકને હું રહ્યો ને પછી હું કા પહેલાં હે ને શાકના રોટલાને બનાવી નાખા, છાશને કરેલા પછી હે ને કપડાં ધોવા જા. તો કપડાં ધોવાના છે મારે બાકી છે ને અત્યારે વાગ્યા સાડા દસ, સાડા દસ વાગે ગા. તો પેલા ખાવાનું બનાવી નાખા, સાત્વિક ઉઠે તો પછી વાંધો ન આવે ને, એટલે પછી કપડાં ધોવાના બાકી છે, પછી કપડાં ધોવા. તો આવું બધું છે ફ્રેન્ડ. તો હાલો આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ, પછી મરચી ભરી જાય. જો ફ્રેન્ડ, તો આપણે હે ને સા પડ્યો તો મસ્ત મજાનો, તો મેં કીધું હાલો ગરમ કરીને પીએ નાખીએ. જુઓ ચાય તો મસ્ત આપણે છે ને ચેક ચડે છે, તો હિંડોરે બેસે જા, સા પીએ નાખા. જો આજ છે ને અમારે સાત્વિક હુએ ગયો એટલે ખાવાનું બનાવતી જા, વિડીયો શૂટ કરતી જા ને કામ કરતી જા, બધું કરતી જા, બધું કરતી જા. અને જુઓ તો આપણે છે ને હજે આકડાને કાઢવાના બાકી છે. મહિનની વાર છે ને બાંધે લીધા, ટાઈમ ન જડ્યો એટલે પછી એવું નિરાંતે પછી કામ કરે, પછી આકડા કાઢી. હાલો ચા પીએ નાખાય, નકર ઠરે જાહે. પછી આપણે હાલો આગળ આગળ પાછું વિડીયો કન્ટિન્યુ કર્યું. હેલો ફ્રેન્ડ, જો આપણે હેને બનાવ્યા ભૂંગળા બટેટા. તો ભૂંગળા તરે લીધા ને જો બટેટા પણ જુઓ વઘાર્યા મેં, જો મસ્ત મજાના ભૂંગળા બટેટા, તીખા તીખા ખાટા ને તીખા ને લીંબુ ને ગરમ મસાલો ને બધું જો નાખી દીધું આપણે. જો ફ્રેન્ડ, આપણા બટેટા થઈ ગયા જો મસ્ત મજાના. તો હાલો આપણે આવ ખાઈ લઈએ ભૂંગળા બટેટા. હાલો ભૂંગળા બટેટા ખાવા જા, પટમાં આવે ગયા આપણે. જો સાત્વિકભાઈ ભૂંગળા ખાઈ લીધા તીખા તમ તમ. તો હાલો ભૂંગળા બટેટા બે જા હેઠો, બે જા સાત્વિક.